આય મારી દીકરી આય, તું આવી ને તે મને બહુ સારું લાગ્યું હો. મારે કે દૂનું આવવું તું ડોશમાં, પણ હું કાંઈક નવરી થાવ તો ને. હવે ડોશમાં પછી મેં શીબરી માસીને એને બધાને ફોન કર્યો ને તી કે અમે છે ને બધાય રોકાવાના છે એવી. તે પછી મેં કીધું તો હાલ હાલ આપણે છે ને ડોશમાં ઘરે જઈ આવી, એટલે છે ને ડોશમાં ખોટું ન લાગે ને ધોખો ન ધરે એમ. મારા દાદા દેખાતા તો નથી ડોશમાં. મારા દાદા છે ને બટા ગોગડી, ઈ તમને કોઈ ન દેખાય, એ છે ને જો ઈ ભાભો ઈ હુતા છે. હવે એને કહેવાય કાંઈ નહીં બેન. આશી વાત છે ડોશમાં, હમણાં કાંઈ ન કહેતા તમે હો ને બાપા, એને હાજા ન થઈ જાય ને ત્યાં સુધી તમે ન બળતરા કરો કાંઈ હો ડોશમાં. ગોગડી બટા બળતરા તો થાય ને, કોક કોક ડોશી હારે વાત કરે તો મારો જીવ કેટલો બળે કે સેવા તો હું કરું અને કોક ડોશી હારે વહીવટ કરવા વયા જાય. હશે હવે કેમ કરવું કયો ડોશમાં, આપણે બધું સહન કરવું પડે હવે, પણ અત્યારે ઈ માંદા ખાટલે છે ને તમારે એવું ન કરાય ડોશમાં. બધી તારી હાશી વાત ગોગડી બટા, આ તો બળતરા થાય ને એટલે તને હું કહું, નકર થોડી બટા તને હું કહું કોઈ દી કે તું આ તો બહુ રેવાનું નહીં ને એટલે તું ઈ આઈડી નું જાણ્યું કે નહીં ઈ તો કે મને. બધી હાશી વાત છે તમારી ડોશમાં, પણ શું કરવું કયો તમે, અત્યારે ઈ માંદા ખાટલે છે પછી આપણે અત્યારે એને કાંઈ ન કહેવાય, બધું હાજા થઈ જાય ને પછી અને હું જાણી લઈશ બધું હો ને, તમે ઉપાધિ કરો માં કાંઈ. હો હો બટા તું જાણી લેજો અને તમે બેહો તો ખરી, હું સા મૂકું કે સોડા મંગાવું કે કે તમે કે દુનિયું નથી આવ્યું. આના ડોશમાં કાંઈ નથી મગાવવું ને કાંઈ નહીં, આ તો ખાલી અમથું આટો મારવા દાવ્યું છે. અને મારા દાદાને લાવો કાંઈ રાંધી દઉં કે તમે આવશો મારા ઘરે ટિફિન લઈ જાશો? મેં કીધું કે એમને એમ લાઈન પેલા આટો મારી આવું, ટિફિન ન થતા લઈ જાઉં. હા બટા હું છે ને ટિફિન લેવા આવીશ બરોબર છે, અને ઘણા બધા ભૂતડા છે, આજ તને જો જીવ બળતો હોય ને તો એ બધાય હાટું તું છે ને રાંધી નાખજે, હું ટિફિન લઈ જઈશ બરોબર. તે કાંઈ વાંધો નહીં ડોશમાં, તમ તાર બધાય હાટું હું ભૂતડીના ઝીણકુડી તૈણી થઈને બધુંય રાંધી નાખશું. બોલો હું હું ખાવું છે બનાવીને હું તૈયાર રાખું, તમને ફોન કરું ને એટલે બધુંય લઈ જાજો. બસ આજ બધાને ખવડાવી દેવી, શીબરી માસી ની કોઈ તો છે નહીં, એ બધા રાત રોકાવાના છે અને ઈ હવારે આવશે એમ કીધું. શીબરીને પણ હું કેવું મારે ગોગડી, હવે ન્યા એની હાહુના હાહુના પગ ભાંગો હોય ગમે ઈ છું હોય, આ બધાને હું જવાની જરૂર ખબર નહીં પડતી હોય કે આપણે ન જવાય એમ. હવે ડોશમાં હાશી વાત છે તમારી, ઈ બધા આવે ને એટલે તમે આવજો બધાને કેવા. અને હવે ડોશમાં અમે જાવી અને તમારે કાંઈ પણ કામકાજ હોય તો તમ તાર મને ફોન કરજો, અને મારા દાદાને શું ખાવાનું છે એ બધું કહેજો, હું બનાવી રાખીશ. અને તમારે કાંઈ પણ તમ તાર અડધી રાતે કામ હોય ને તો ગોગડીને ફોન કરજો હો ડોશમાં. અને મારા દાદાનું ધ્યાન રાખજો ને અત્યારે નો બાતતા એ ઊભા થઈ જાય ને પછી આપણે જાણશું કે આઈડી કોની છે ને હું શું છે એ બધું આપણે જાણ કરશું હો ને. ગોગડી હાલને બેન હવે બહુ મોડું કર્યું હો તે પછી મારો ઘરવાળાનો ફોન ન આવે પેલા ઘર ભેગ્યું થઈ જાય, નકર ગોગડી બાત છે મારી હારે હારે બથો બથ. હા એલી હવે ડોશમાન કહું જ શું જાવી એમ તો ઘડીક શાંતિ રાખ. ગોગડી બેન મને રસ્તામાં પાણીપુરી ખવડાવીશ ને તું બોલી કરીને લાવી હતી હે, મને કહી દે પેલા હાલ. ઝીણકુડી તો પાણીપુરી ખાધા વિનાની મરી જાય, આ ઘડીક મૂંગી મર, તને પાણીપુરી ખવડાવીશ ને બધુંય ખવડાવીશ હો, શાંતિથી ઊભી રે. જો તું નહીં ખવડાવે ને પાણીપુરી તો ગોગડી બેન ડખા થઈ જાય હો, બસ મને નો કહેતી તું. હા કોઈ દી તારી યાર ક્યાંય નહીં આવું, મને આજ તો તાર પાણીપુરી ખવડાવી જ પડશે, દર વખતે એમ કરીને ઘર ભેગી ની કરી દે.
સાચી વાત છે હો ગોગડી ઝીણકુડીની, મારે આજ તો પાણીપુરી ખાવી જ છે, બહુ ભૂખ લાગી છે. હાલ હાલ, તારે જ ખવડાવવાની છે. પર્સ બર્સ લઈ લીધું છે હારે મેડમે, અને પાણીપુરી ખવડાવવી જ પડે ને અમને બેયને. એ હા મારા બાપ, ખવડાવી, શાંતિ રાખો બે. અને હારું હાલો ડોશમાં, હવે અમે નીકળ્યો, નકર આ બે છે ને બાધી બાધીને પાળ્યું થાશે મારી હારે. હવે હું જ આવું છું અને તમે આવજો. આમ જો હું તમને બેન શું કહું છું, આપણે પાર્સલ લઈ લેશું બરોબર પાણીપુરી, અને ઘરે વયું જાવી હવે. હાલો. હા ભાઈ, પાર્સલ તો પાર્સલ, પણ પાણીપુરી ખવડાવી જ પડશે. હાલો. હા ગોગડી બટા જાતું, નકર આ બે તારો જીવ લઈ લેશે હો. અને આવજે. આશી વાત છે, આ બે છે ને બહુ ઉપાડો લીધો છે ડોશમાં. હું છે ને બેયને લઈ જાઉં છું. હાલો હાલો બે મોર થાવ, હાલો. ડોશમાં કઈ ઉપાધિ ન કરતા હો, અને મારા દાદાને ધ્યાન રાખજો. હાલો, અને કાંઈ પણ ખાવા પીવાનું હોય મને ફોન કરીને કહી દેજો. હા મારી ગોગડી, તું બળતરા કરમાં બટા અને જા હો મારી દીકરી. ઈનકુડી થોડીક ધીમી ગાડી હાંકજે હો તું બાપા, બહુ એટલી બધી ફાસ્ટ નો હાંકતી ગાડી, હા કહી દઉં છું તને. હા ગોગડી બેન ધીમી ડાકીશ હો, લવરો કઈમાં પાણીપુરી ખવડાવીશ ને. કોક પાણીપુરી વાળો છે ને મુરત્યો ગોતવાનો હતો, આ ખોટો ગોતાઈ ગયો હો. એ ગોગડી બેન એવું કેમ તું મને? ના રે ના, કેવું જ પડે ને તને, તો જ તું સીધી હાલ. પાણીપુરી પાણીપુરી કરતી તે નકરી પાણીપુરી વાળો મુરત્યો ગોયતો તો હારું હતું ને એ ભૂતડી, આની હાટું તો આપણે ફ્રીમાં ખવાત કા? ઓ તો મસ્ત મજા આવત, આપણે જેટલી પાણીપુરી ખાઈ હોય એટલી કા ઝીણકુડી ખવડાવે તો આપણને, તો આપણે કાંઈ ખર્ચો જ ન થાત કા ગોગડી? ડોશમાં હું કહેતા ને ગોગડી અને હું બધુંય છે મને કાંઈ ન ખબર પડી. હું ને ઝીણકુડી બે ખોટે ખોટી ઊભી રહેવા આવ્યું તારી હારે એવું છું ને. હું કહેતા ડોશમાં? એ બેન કાંઈ નહીં, આપણને એમ કે મરી ગયા પછી શાંતિ છે, પણ મરી ગયા ને પછી કાંઈ શાંતિ નહીં. ડોશમાં કાળો કકળાટ કરે. એ દાદા કોક છોકરી હારે કે કોક ડોશી હારે વાત કરતા હશે ને ડોશમાં કાળો કકળાટ કરતા હતા. બોલ, આપણે આપણા ઘરવાળા વારે માથાકૂટ કરવી તો વાત બરોબર છે, પણ ડોશીમાંય ગઢે ગઢ પણ નહીં સમજતા. હું કરવું ભૂતડી કે મારે જ બધાયની બળતરા. શીબરી માસી તો શીબરી માસી ગળે પડ્યા, બધાયની બળતરા છે, કોઈની નથી એમ નહીં. એ ભૂતડી ગોગડી બેન ઈ જ લાગણી છે, એને કોણ કે અલક મલકની બળતરા કરે? હું તો કોઈની બળતરા ન કરું. હું શું કામ કોઈની બળતરા કરું? નકરી ગોગડી બેન ને બધું હોય પુત બધાયની બળતરા કર્યા કરે. હું તો એન મોજથી રહું અને શાંતિથી રહું. ઝીણકુડી બેન હજી તમે નાના છો ને એટલે મોજ કરી લ્યો, તો બધી જિમ્મેદારી માથે આવશે ને તઈ તમને ભાન થાશે કા ભૂતડી? હાવ હાશી વાત છે હો ગોગડી તારી. હવે સાની મની રેન ગોગડી બેન સોટલાળી, તે આજ તો મારી જેવા બે સોટલા લીધા કા ફૂમકાળી. મારી ગોગડી બેન, મારી વાલી વાલી ગોગડી બેન, કેવી મજા આવે કા? એક પાટું માર્યું હોય ને તને તો તો હારું દડો રમી જા કા ગોગડી બેન. તને કહેવાય તો કાંઈ નહીં, પાછું મને પાણીપુરી ખવડાવજે. કઈ લારીએ ઊભી રાખવાની છે ઈ તો કે, ઈ તો પાછી કહેશે નહીં કે અહીંયા ઊભી રાખવાની છે એમ, અને બસ નકરી એને જ તેન ધૂનમાં હાલી જાશે. ઝીણકુડી છે ને ભૂતડી, હું પાણીપુરી નહીં ખવડાવું ને ત્યાં સુધીની મારો જીવ લેશે. તું જો તો પાણીપુરીની લારી ક્યાંય આવે છે તો ખાઈ લેવી, નકર આ છે ને આપણને હબ દઈને ઘરે નહીં પોગાડે એલી. હાલ હાલ હબ હબ જો તો તું આવે ને લારી તો મને કહેજે. લે હું આઈન પર ધ્યાન રાખીને બેઠી છું, હમણાં પાણીપુરી વાળાની લારી આવે ને એટલે હું કહું એટલે કહેજે ઝીણકુડીને ઊભી રાખી દે હો. એ ઝીણકુડી કહું ને એટલે ઊભી રાખજે. હા પાણીપુરીની લારી વઈ ને તો પછી અમે એક જ વાર કહેશું, ઊભી રાખ તો ઠીક છે, નકર પછી ક્યાંય ઊભી બૂભી નહીં રહે, જો યાદ રાખી લેજે હો. સોટલાળી ફૂમકાળી બીજી ભાઈ છો તું ઝીણકુડીની. હો તું કે એટલે સ્ટોપ થઈ જાય બાપા, તું હું લેવા ઉપાધિ કરશો ને? હવે ઘર આવવા આવ્યું, ક્યાંથી આવવાનો છે પાણીપુરી વાળો? હે ક્યાં રૂન્યુ બે મંડાણિયું સવ, હવે ઘર આવવામાં પાંચ મિનિટે નથી અને પાણીપુરી વાળા લારી ગોતે છે. લે હવે હું લારી મળવાની છે? ક્યાં રૂની કહું છું. મેં કીધું હમણાં મને એમ કહેશે કે લારી આવશે આવશે, પણ બે માંથી એકેય ન બોલ્યું. તમને ધમકાવું ને તો જ તમે સીધું હાલો એમ સૌ. એ તું શાંતિ રાખ, હું તને ઘરે બનાવી દઈશ પાણીપુરી. પાણીપુરીની તો એવી હરાડી છે ને એની વાત પૂછોમાં. હું હાલ તને ઘરે બનાવી દઈશ, હાલ સાની માની રહેજે હો તું. એલી હાશી વાત છે, હું વિચાર કરું છું કે આ રોડ તો જાનો પેચાનો લાગે છે, ત્યાં તો આપણું ઘરે આવી ગયું છે. હું ગોગડી તુંય તે મને પાણીપુરી લારીનું ધ્યાન રખાઈને બેઠી છો. હારું હાલો, ઘર તો આવી ગયું, હાલ તું ઘરે બનાવીને ખવડાવી દે પાણીપુરી, નકર છે ને જીનકુડી તારો જીવ લઈ લેશે અને મારી હાટુય બનાવજે હો. હા હાશી વાત છે એલી, મને મગજમાં નો રહ્યું આને યાર, માથાકૂટ કરવામાં ને કરવામાં ઘર આવી ગયું. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો તમને આ વિડીયો મારો જીનકુડીનો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં હો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ. હા તો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, તમે કેમ છો બધા? તમે બધા મજામાં જ હોય ને? જીનકુડીના વિડીયો જોવો એટલે કા મારા વાલા ફ્રેન્ડ્સ? તો જય દ્વારકાધીશ મારા વાલા વાલા ફ્રેન્ડ્સ. વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં હો. આજ તો ગમે એમ કરીને પાણીપુરી બનાવે પાર કરવાની છે. તો મારા વાલા ફ્રેન્ડ્સ, તમે જલ્દીથી બધાને હું આમંત્રણ આપું છું, ખાવા પોગી જાવ. ગોગડી બેન ભલે બનાવી બનાવીને થાકી જાય.